મારી દોતી વાળા તાલુકાની મારી ભાડલીના એ ગોદરાની માં ઝાપડિયામાં અરે મારી નાઈયાના વગડા વાહ કરનારી મારી કોઠા ભાડલીના ગોદરાની મારી રાહુલ ભુવાની એ બત્રીસની જુબના ટેસવાની અરે
આય બોલ, આય મારી બોલ, આય. આશીર્વાદ થાય હવે.
મારી દોતી વાળા કોનાની ભાડલી કરનારી આવો આવો મારો મિયાનો એ મારી નાય પરિવારની લાકડી જહો આવો.
ખમા બોલ.
બાટલીની ઝાપડે આવો. એ ઝાપડી રમે ઝાપડી રમે ઝાપડી રમે ઝાપડી રમે નાયના વાગણે ઝાપડી રમે. રાહુલ ભુવાની દેવી ખમા મારી બોન ખમા બાપો બાપો
ખમા બોલ.
ખમા બાપો બાપો માં
મારી બોન ખૂબ હારા હારા આશીર્વાદ આલજે, હારા શબ્દ કહેજે મારી બોન. શબ્દને ખમાન મજા બોલજે,
સારું સારું વેળા માં મારી માં આપણી માં.
હા
શબ્દમાં ખમાન મજા બોલજે મારી બોન.
ખમાન મજા કરી દેવાનો.
ખમા ખમા મારી બોન બાપુ બોલજી મારી બોન બોલ મારી બોન
ખમા ભૂવો પાવળિયો.
બાપો
લાઈફમાં છે હું માતા.
બાપો ઝાપડી બાપો માં તને મોતીઓ થાય મારી બોન. ખમા મારી બોન કે મારી બોન તારે જે કહેવું મારી બોન.
મજે કેવું કે.
હા કે મોતો ભાટલીના બોળા ભૈયાનો દેરો આયો લ્યા મોનાયો ના વગણા અરે રે અરે નારી ધઉ આઈ આવો આવો મારો ધાયણો તો સરકાર આવો. એ અમારી રાહુલ ભુવાને મળનારી આવો. નરેશ ભાઈ જોશી ઓભળો એ આવો આવો મારો કોર્ટનો કાયદો થવું આવો. મારો ગાયોનો ગોવાળ જવું જવું આવો. એ મામા તને માં ફૂલને વધાઈ. ડોલર મારી બોલ છે યાર તો મારી બોલ.
છે વધાવો. બે વધાવા છે બોન.
એક સોફો છે મારી બોલ. આલી વેણા છે યાર તું.
ભાઈ આપણી કલમ લૂંટાવીને જ હોય.
હા છે મારી બોલ.
નથી બોન.
સાહેબ છે તારો 1.5 લાખ નો મારી બોલ.
ધન તારી ધણી.
કે મારી બોલ
ખમા.
કે માં?
ભાઈ હું નોંધોતરાની શરીરનો લેખ ખરો
હા એ કેજી મારી કે હે ઓ કેવા જો કેજી મારી બોલ તું
હોય તો આ કહેજે, ન હોય તો ના કહેજે માં.
છૂટી પડી જાય માં.
છે
ના ભુવાજી
બોન
કે મારી બોલ.
પેલાનું છે, બીજું તો કોઈ
પછી ભેળાનો પણ માં આપણા ધણીને કે અમે આલી દીધું હતું એમ.
રાહુલ તો એમ કે માં હોય કે મજિયારાનું હોય તો ઈ ખરું માં.
હા, એ તો વેન ખરું ને, સાચું છે માં.
આપણે બોલતા દાદા રમતા દાદા માં ડુબળો વેપાર ન મળતા.
વધાવા જોઈએ.
છે.
અરે અરે ગોડી તારે
ના તમે આલ્યું હતું સધીને, સધીને આલ્યું હતું બરોબર, પણ સધીએ લીધું નથી.
હા, બરાબર. હા, બરાબર.
પેલાનું હતું, એકલા અહીં કરતો હતો એટલે મેં માન્યું સધી માન્યું
હમ
મોન્યું નહીં, મેં ઝાર કર્યો પણ મોન્યું નહીં, મારે
બસ
બતાવ દુઃખ નહીં આવે.
ના, મધ્યારાનું
ભેળાનું છે. પણ માં સતી
ખરો ખરો.
હતું એટલે,
કીધું કે મારી કુમાજીને દુઃખ નહીં આપવા દઉં અને હવે ત્રણે
બસ બસ.
મધ્યાહન હતું એટલે
મો પકડ્યું.
ભૂત આવે છે તો કોઈ વાત.
જારોનો ભેગો હતો એટલે કઈ રીતે મોને સદી.
અને એ દાડ જે દાડ તારા પગે આમ ટૂંકો પાડે તે દાડ તું જાજે ને કે જાજે મત પગ દાબવા. મેં એ મારું બોલ્યું.
બાપુ મારી બોલ, બોલો મારી ખમા.
માતા.
અરે અમારે એક વાર કે મારે કે બે ભેંસી વિવાહથી અને હું અમારા ઘરે દાડે ઓઠી તે કે મફી કે મારે ભે વેસાતી નથી.
હા.
કોઈ ઘરે જોઈએ છે.
કોઈ ગ્રાહક કે આવતા નથી. અને કે તારી માતાનું કે મારે જાણે નારાયણ મોનવું છે.
એના જો કોઈ કહેવાનું થતું કે મારી તારી કલમ જાય એટલે ખબર
બાજુ ગરુડી છે. પાછી મને તારે ઠીકે નતું એટલું બધું.
હા.
પણ મારે યાર શું માતાએ શબ્દ બોલાયો પ્રો.
ના.
તારા કીધું મોનવું હોય નારાયણ મોન તું તારા હાથે 3 દાડા બધા
કારણ કે કોઈ કહેવાનું થાય બગલમાં બળવામાં રાખજે તારા બાળસી માં એ તું
ઓવે.
બે દાડા નહીં થાય, બે દાડા
કચેરીને ખોળે કે તો માં
3 દાડા જવા
બીજા તમે માલ ઘણો ધરાવતો થાય.
કુલ્યા ગોડી.
કેટલી વાત કરો ભાઈ?
એમ.
અરે અરે મારો એ પોંસી પાટણ વાળો ગૌરા મારી મારી ધારણો ના રોડાની
શું હોય તે કરા પડે. અને મને હા બધી વાડી કીધું કે તે પંતન લેબડા ને બધી મોસ.
અરે રે તારો ઝાપડીનો શું ગુનો કર્યો?
અરે હા, મારે હજી દીવોનો ટેમ છે મારે.
માતા ભાઈ,
માતા કો કહેવાનું થાય મારે બતાવો તો બે વેળા આયા માતા બતાવો ક્યાં શું કહેવાનું થાય બોલો.
શું કેવો છે બોલ કે છે.
માં જે કેવું એ કે માં.
હું બધા હારા વાળા કરી મારું શું કરશો તમે?
કોકે તું માતા કેમ કરશે?
ભાઈ તું તું કેમ?
માં તું કે એનો ડગલા મેં ભરવાના છે.